તો ઓલો બા દાદાને એમ કીધું જમાય છે એમ, તો બા બિચારા બાવડું પકડીને આમ દવાખાને લઈ જતા હતા. તો બે હાલ્યા જતા હતા, બાતતા હતા, બોલતા હતા, ઝઘડતા હતા. બા બિચારા કહેતા આ ધીમે ધીમે હાલજો, દવાખાનાના પગથિયા આવ્યા છે, પગથિયું સુકાઈ જાય ને. હે કે પગથિયું સુકાઈ જાય ને. તો દાદા એવા પાંઠ વર્ષ પેલા પગથિયું સુકી ગયો તો હવે કેસો રહી રહી ને. આ ફિલોસોફી વાળી ભાષા છે. આ ઝઘડો મીઠો ઝઘડો વાત. તો દવાખાને આમ બેઠા ને તો બાંકડે બેઠા છે, તો આમથી ડોક્ટર આવ્યા. તો ડોક્ટરે બરોબર માડીને પૂછ્યું, જોજો સમજાય કોઠા હુજ કોને કહેવાય, હાજર જવાબી કોને કહેવાય ને આ દાદા પાસે શીખો. બરોબર ડોક્ટર આવ્યા ને તો માજીને પૂછ્યું, બોલો મળે શું થાય? તો રોયા નથી ઓળખતો, માર ધણી થાય. અરે એમ નથી પૂછતો, એને શું થાય? તો એને તો લાવીશો, એને પૂછ ને શું થાય. તો કે બોલો દાદા શું થાય? આ જમણો પગ હમણાં કળે છે, દુખે છે, રાત્રે બહુ તોડ્યું કરે અને જેમ ચાર વાગ્યાનો ટાઢો પોર થાય એમ નકરું લવક લવક છ્યા રાખે. હવે લવક લવક કોઈ સાયન્સની ભાષામાં જ નથી, એનું ગૂગલ ન થાય, what is this લવક લવક. તો ડૉક્ટરે એવું પૂછ્યું, બોલો દાદા કેટલા વર્ષ થયા તમારા? એંશી વર્ષ. કે એંશી વર્ષે દુખે કળે તૂટે ને હવે તો આ લવક લવક થાય ને. તો કે એવું હોય એમ? તો કે હા હવે તો લવક લવક થાય ને, એંશી વર્ષ થયા. તો કે એંશી નો જ ભેળો આ ડાબો થયો, પણ મારો દીકરો હારો હાર હાલો થાય. હાલતા બે હારે શીખાય, કાંઈ વાહા મોર તો શીખા નથી. આ કે જમણો પગ અગાઉ ધોડવા મળ્યો ને ડાબો ઢવડો હતો તો ઊભો રહી ગયો, ઊભો રહી ગયો. નથી કાંઈ મોદી સાહેબની યોજનાઓમાં મોટો થયો. એકને મોત ને એકને કમોત આ વળે હું? તો કે આની યાર માથાકૂટ ન કરાય. દવા લખી દીધી, જાઓ દવા લઈ આવો. તો દવા લેવા ગયા ને તો મેડિકલ વાળો આવ્યો, આમ સીઠી આમ સીધી આંચકી લીધી, આંચકીને મળ્યો આમ ઢગલો કરવા. કોઠા હુજવાળા દાદા ને દાદા શું કહે કે આ જુવાન, જે પ્રમાણમાં તે દવાનો ઢગલો કર્યો છે ને એ પ્રમાણમાં આખા ઘરનું શરીર દુખવું જોઈએ. જે પ્રમાણમાં તે દવાનો ઢગલો કર્યો ને એ પ્રમાણમાં આખા ઘરના શરીર દુખવા જોઈએ. પણ એટલું સાંભળી લે, આ જે ઢગલો કર્યો છે ને એટલો તો મેં દહ વીઘાના ખેતરમાં ધાણા વાવ્યા ને એ ધાણામાં એટલી દવા નહોતી છાંટી, એટલી તું મને પીવાની દે. પછી હું લખ્યું ડૉક્ટરે કે ડૉક્ટરે એવું લખ્યું છે, મેં મારું કરી લીધું, તું તારું કરી લેજે. આમાં જ ગયું બધાયનું, સમજ્યા? તમે માર્ક કરો, આપણા પરંપરાના રીતિ રિવાજોના તહેવારો આપણે ચૂકતા જાય છે, એવું નથી લાગતું તમને? હું ખાલી કહું છું, હું તો ગામડામાં રહું એટલે ગામડાની વાતો મને આવડે. કઈ રીતે? તો મહાનગરની નવરાત્રિમાં જોવો, અત્યારે નવરાત્રિ છે ને માની આરાધના કરવા માટેની, માની સાધના કરવા માટેની, માને પ્રાર્થના કરવા માટેની છે, ફેશન શો નથી.
તમે સમજો આખી વાત. અત્યારે મહાનગરની નવરાત્રિમાં તમે જાઓ ને તો તમને કહું, દોઢ ફૂટનો ફોટો હોય માતાજીના, અગરબત્તી કરીને બધી માતાજીઓને તેડાવે કે માતાજી ગરબે રમવા આવજો, ખોડિયારમાં ગરબે રમવા આવજો, અંબેમાં ગરબે રમવા આવજો. ત્રણ અગરબત્તી સફરજનમાં ખોડી દે, બધી માતાજીઓ ગરબે રમવા આવે ને પછી મહાનગરવાળા ગરબા કેવા સડાવે ખબર? અખિયા મિલાઓ કભી અખિયા ચુરાઓ ક્યા તૂને કિયા જાદુ, અખિયા મિલાઉં કભી અખિયા ચુરાઓ ક્યા તૂને કિયા જાદુ, કભી ઘબરાઉં કભી ગલ લગ જાઉં મુઝે ખુદ પે નહીં કાબુ હું બિના પાયલ કે હી બજે ઘુંઘરૂ. માતાજી મૂંઝાયો કે હાલો અંબેમાં ખોડિયારમાં અહીંથી સટકી કા, તો કે છોકરાઓ ગરબો નથી ચડાવ્યો તો ડમરી ચડાવી. આવો ને અમારા ગામડામાં, અમારા ગામડામાં આવો, ત્રણ ફૂટનું એલ્યુમિનિયમનું ભૂંગળું હોય, ત્રણ ગામના તરબેઠે સંભળાય એવું ભૂંગળું, અને ઉકા દાદા રામજી દાદા ગાતો હોય ને પાંચ વર્ષથી માંડીને સાંભળી લેજો મારી માવડીયું ને બેનડિયું, પાંચ વર્ષથી માંડીને વીસ વર્ષની દીકરી ચણિયા ચોળી પહેરીને ગામના ચાર ચોકમાં માતાજીના ગરબા લેવા જતી હોય ને તો એને માએ તૈયાર કરી દીધી હોય, બાઈએ તૈયાર કરી દીધી, માથે ચુંદડી ઓઢીને અહીંયા પીનું ભરાઈ દે. હું કામ કે ગરબે રમતી હોય ને તો ગરબાની મર્યાદા તૂટવી ન જોઈએ, ચુંદડી નીચે ન પડવી જોઈએ. અને વીસ વર્ષનો દીકરો એ કદાચ ત્યાં બેઠો હોય ને તો વીસ વર્ષની દીકરી ઉપર નજર ન નાખી શકે. હું કામ? સાક્ષાત જોગમાયાનું સ્વરૂપ લાગતી હતી. એટલે આ ગામડાના પરંપરાઓના રીતિ રિવાજોના ગરબાઓ હચવી રાખ્યા. હે માં તો કાળે ને કલ્યાણી મોરી માત, જ્યાં જોવું ત્યાં જોગ માયા. હે માં તો કાળે ને કલ્યાણી મોરી માત, જ્યાં જોવું ત્યાં જોગ માયા. આમાં મારે તમારે તાળીઓનો હાથ જોહે, કેમ કે આ ગરબા લીધા બરોબર જ છે, તમે માફ કરજો. અહીંયા કદાચ એક કલાકનો મહાનગરમાં તમે સોસાયટીમાં રાઉન્ડ લ્યો ને તો એ એક કલાકનો રાઉન્ડ પતી ગયા પછી પ્રમુખને પૂછે આ સમોસા છે કે વડાપાવ છે? અમારા ગામડામાં એ કાંઈ નહોતું, કોઈ ઉજીમાં, કોઈ કાંતામાં, કોઈ કાશીમાં, એક ખાલી આ પાલવમાં એ મુઠ્ઠીક દાણા હોય અને મુઠ્ઠી હાકર લઈ, મુઠ્ઠીક તલ ને મુઠ્ઠીક મોરસ લઈ અને જ્યાં માતાજીની ગરબી હોય ને એ તાહડામાં પ્રસાદ નાખી દેતી હતી. એટલે આ વાલું લાગતું હતું, એટલે આ ગરબા હાંચવી રાખ્યા. એ માતું કાળી ને કૈયાણી મોરી માત, જ્યાં જોવું ત્યાં જોગ માયા. આ સંજય, હે માતને ચારે જુગમાં જાણી મોરી માત, જ્યાં જોવું ત્યાં જોગ માયા.
અને એમાંય બધી માતાજીઓને આમંત્રણ તમે ચાલુ રાખો તમ તારો, એનું રીઝન છે, તમે તાળીઓ પાડો ને તો તમારી હાજરી અહીંયા રહે, તમારું આખું અહીંયા રહે, તમારું મન અહીંયા રહે. ઓલું શું થાય ખબર, ખાલી સાંભળવા મળો ને એટલે મનમાં વિચાર આવે, છોકરાઓને ઘેરે એકલી મૂકીને આવી સૌ, દૂધવાળાને દૂધનું કીધું તું, દૂધ લઈ લીધું હશે કે નહીં લઈ લીધું હોય? કેમ કે આપણા ગુજરાતીઓમાં માઇનસ પોઈન્ટ શું છે ખબર, ત્રીજે માળે રહે, ત્યાંથી દોરી નીચે નાખશે ને દોરીની નીચે ઠેલી ટાંગી હોય, એટલે દૂધવાળો દૂધ દઈ જાય, હો પેપરવાળો પેપર દઈ જાય, બકાલાવાળો બકાલો, બકાલો મીન્સ કે you know સબ્જી, યા એનાથી બકાલો મનમાં નહીં ઉતરતું હોય. અને એની સુંદર મજાની ભાજી બનાવશે, ભાજી બનાવીને રાત્રે બધે ખાઈને પછી એકાબીજા સામું જોઈને શું કહે ખબર, હાલો ને હવે હાલવા જઈએ. તો ત્રણ દાદર ઉતરાવ તો કઈ વાંધો હતો? ત્યાં દોડા ખેંચવા જ તમારે. હાલો એનોય વાંધો નહીં. ગુજરાતી એક જ એવી પ્રજાતિ છે કે સમજવી અઘરી બહુ. કાનની બુટી પકડીને કહું, ગુજરાતી એક જ એવી પ્રજાતિ છે કે સમજવી અઘરી બહુ. શું કામ ખબર? ગુજરાતી એક જ એવી પ્રજાતિ છે ખાઈ ખાઈને હાલવા જાય, હાલીને પાછા ખાહે. તો તમે વજન વધારવા જાઓ છો કે ઘટાડવા જાઓ છો યાર? ચાલો ને વિવેક આ બાજુ નીકળ્યા છે, કોકો વિથ આઈસ્ક્રીમ ખાતા જઈએ. તમે એ વિચાર કર્યું, વજન વધારવા વાળાનું હાલે ને ઘટાડવા વાળાનું હાલે. અને અત્યારે પાછા ગરબા એવા થઈ જાય છે એમાં વજન નથી ઉતરતું, અંગ પ્રદર્શન થાય છે. સોરી, મને માફ કરજો. અત્યારના જે ગરબા રહ્યા ને એમાં અંગ પ્રદર્શન થાય છે, એમાં કસરત ન થાય. એ તો કસરત તો આવો મારા ગામડામાં જે માતાજીને આમંત્રણ દીધું હોય ને, તો માતાજીને આમંત્રણ દીધા પછી ને માનના ગરબા હતા. સોનલ ગરબો સિરે અંબે માં, ચાલો ધીરે ધીરે માં, સોનલ ગરબો સિરે અંબે માં, ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે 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 માં, સોનલ ગરબો સિરે અંબે માં, ચાલો ધીરે ધીરે. એમાં બેચર દાદા એક જોયા જેવું હતું કે એક કલાકનો રાઉન્ડ પતી જાય ને એટલે સરપંચ ને ઉપસરપંચ જેટલા ઓટલે બેઠા ને ફાળો લેવા નીકળે. હાલો કાનજીભાઈ તમારે કેટલા લખાવાના? હાલો ભાઈ લવજીભાઈ તમારે? હાલો પ્રેમજીભાઈ તમારે? એટલે પછી આખો સોપડો હાથમાં આવી જાય ને પછી રાસનો જ્યારે ઇન્ટરવેલ હોય ને ત્યારે બધાને આમ સરપંચ આવે, ફાળો બોલો બોલો.
સરપંચ ફાળો બોલવા આવે. એ સાંભળી જાઓ, નવી મુંબઈથી પટેલ સમાજે આપણે અહીંયા ગામમાં આપણી આ બધી દીકરીઓને ભેટ માટેના બધાને એકાવન એકાવન રૂપિયા બધી દીકરીઓને ભેટ આપે છે. બોલો અંબે માત કી જય. અને નવી મુંબઈમાં આપણા વસતા બેસરભાઈ આ બધી દીકરીઓને દહેરાના દિવસે બધાને સ્ટીલની એક એક ડોલ આપે છે. બોલો અંબે માત કી જય. આવું હતું કે નહોતું? હાલો મને કયો, હતું ને? હા. પછી એ સાંભળી જજો, એકવીસ રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો બહુસર માત કી જય.